ભગવાન શ્રી પદ્મનાભના સપ્તરાત્રિના અંતિમ મેળામાં શ્રદ્ધાળુઓએ પોતાની બાધા માનતાઓ પરિપૂર્ણ કરી હતી. પાટણ શહેરમાં પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ ભગવાન પદ્મનાભજીનો સપ્તરાત્રિ મેળો પૂર બહારમાં ખીલ્યો છે. આ મેળામાં પ્રજાપતિ સમાજ સહિત મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે અને ભગવાનના દર્શનનો લાભ લઈ રહ્યા છે. છેલ્લા છ દિવસથી ચાલી રહેલા આ રાત્રિ મેળામાં હજારો દર્શનાર્થીઓની ભીડ ઉમટી પડતા મેળાની રંગત જામી છે. કાર્તિકી પૂનમથી શરૂ થયેલા આ મેળામાં છઠ્ઠા દિવસે ભારે ભીડ જોવા મળી હતી. દૂર દૂરથી આવેલા પ્રજાપતિ સમાજના શ્રદ્ધાળુઓ મેળાની મજા માણી રહ્યા છે. આખો મેળો રોશનીથી ઝળહળી ઉઠ્યો હતો. મેળાના અંતિમ દિવસે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓથી શ્રી પદ્મનાભ ભગવાનનું પરિસર જય હરિના નાદથી ગુંજી ઉઠ્યું હતું. બધા પટેલ ભક્તો પણ પોતાના પરિવાર સાથે ભગવાનના મંદિર પરિસર ખાતે આવી પોતાના બાળકોની બાધા માનતાઓ ગોળ સાકરથી જોખીને પરિપૂર્ણ કરી હતી. તો પદ્મનાભ ભગવાનના મહંતો દ્વારા ભગવાનની પૂજા આરતી અને વાણી કીર્તન સાથે વાડી પરિસરની પરિક્રમા કરી હતી, જે પરિક્રમામાં પ્રજાપતિ સમાજના પરિવારજનો સાથે અન્ય શ્રદ્ધાળુઓ પણ જોડાયા હતા. બપોર પછી પાટણ સહિત આજુબાજુના ધર્મપ્રેમી અને મનોરંજન પ્રેમી નગરજનો ભગવાન શ્રી પદ્મનાભના અંતિમ મેળાને મહાણી ખાણીપીણીની જિયાફત સાથે વિવિધ રાઇડ્સનો આનંદ માણી મેળાને યાદગાર બનાવી શ્રી પદ્મનાભ ભગવાન મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ સહિત શ્રી પદ્મનાભ મંદિર સેવા સમિતિના કાર્યકર્તાઓના સુંદર આયોજનોની સરાહના કરી હતી.
બોલો શ્રી પદ્મનાભ ભગવાન કી. આજે પદ્મનાભ ભગવાનના સપ્તરાત્રિ મેળાના અંતિમ મેળાના દિવસે દૂર દૂરથી ભક્તો અહીંયા પધાર્યા છે. પોતાની બાધા માનતા જે છે એ અહીંયા બાળકોને જોખવાની, બાબરી ઉતારવાની એ તમામ પ્રકારની વિધિ આજે ચાલી રહી છે. ઉદા પટેલ ભક્તો પણ જે પોતાના બાળકોની જે જોખણ વિધિ હોય છે એ પણ આજે અહીંયા કરવામાં આવી છે અને ટ્રસ્ટ અને સમિતિ દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ સપ્તરાત્રિ મેળા સુખરૂપે સંપન્ન બને અને સૌનું કલ્યાણ થાય એવી જય હરિને પ્રાર્થના.